ગુજરાત રાજ્યમાંથી ઊંચી કિંમતવાળી મોટરસાયકલની ચોરી કરી રાજસ્થાન લઈ જતા ત્રણ આરોપીઓને પકડી પાડી ચોરી કરેલ છ મોટરસાયકલ કબજે કરી વડોદરા સુરતના વાહન ચોરીના છ ગુનાઓનો ભેદ ઉકેલી કાઢવામાં વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમને સફળતા મળી છે. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળેલ બાતમીના આધારે હાલોલ રોડ પર ગોલ્ડન ચોકડીથી ટોલ નાકા વચ્ચે ખાનગી રાહે વોચમાં રહેલા દરમિયાન ગોલ્ડન ચોકડી તરફથી નંબર પ્લેટ વગરની બે મોટરસાયકલ પર ત્રણ ઈસમો આવી હાલોલ તરફ જતા હોય તેઓની પર શંકા જતા બંને મોટરસાયકલને રોકી આ ત્રણ ઈસમો પાસેથી ત્રણ મોબાઈલ ફોન મળી આવતા આ ત્રણેય ઈસમો પાસેની બંને મોટરસાયકલના પેપર્સ તેમજ મોબાઈલ ફોનોના બિલ માંગતા તેઓએ પોતાની પાસે નહીં હોવાનું જણાવતા તેમજ આ ત્રણેય ઈસમોને તેઓ પાસેથી બંને મોટરસાયકલના માલિકી સંબંધે પણ કોઈ સચોટ માહિતી ન આપતા, જેથી આ ઈસમોની સઘન પૂછપરછ કરવામાં આવતા તેઓ આ પાસેથી મળી આવેલ બંને મોટરસાયકલ સહિત કુલ ત્રણ મોટરસાયકલની વડોદરા શહેરમાંથી ચોરી કરેલાનું અને સુરત શહેર ખાતેથી ત્રણ મોટરસાયકલ ચોરી કરી રાજસ્થાન રાખેલ હોવાનું જણાવી વડોદરા શહેરમાંથી ચોરી કરેલ પેશન મોટરસાયકલ બંધ થઈ જતા મૂકેલ જગ્યાએ લઈ જઈ મોટરસાયકલ બતાવતા આમ વડોદરા શહેરની ચોરી કરેલ ત્રણેય મોટરસાયકલ કબજે કરી આ ત્રણેય ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.